ધંધુકા ફેદરા હાઈવે પર વહેલી સવારે ખાનગી બસ પલટી મારી જતા 20થી વધુ શ્રમિકોને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ધંધુકા ફેદરા હાઈવે વહેલી સવારે ખાનગી બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ખાનગી બસ મધ્યપ્રદેશથી ગોંડલ તરફ જઈ રહી હતી ત્યારે હરિપુરા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં 20 કરતાં વધારે શ્રમિકો ઇજાગ્રસ્ત બનતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં ધંધુકા, ફેદરા અને પીપળી 108ની ઘટનાસ્થળે ટીમ પહોંચી હતી. આ બનાવ અંગે ધંધુકા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.